તો વાત કરીએ ahmedabadની, તો ahmedabadમાં કેરીના રસિયાઓ માટે કેસર કેરી અને હાફૂસ કેરીનું આગમન, કે જ્યાં બજારોમાં કેસર કેરીનું આગમન થઈ ગયું છે. ત્યારે હવે લાગે છે કે હાલ ahmedabadમાં વસ્ત્રાપુરમાં કેરી બજારનો હોલસેલ ભાવે રિટેલના કેરીના રસિયાઓ માટે જાત જાતની સુંદર કેરી સસ્તા ભાવે તાજી કેરી બજારના લોકો, જે બજારમાં લોકો ખરીદી રહ્યા છે, ત્યારે અહીં લોકોને તાજી તેમજ હોલસેલ ભાવમાં કેરી મળી રહી છે.
અહીંયા જે કેરી હોય છે દર વર્ષે હોય છે. હું અહીંયા દર વર્ષે કેરી લેવા આવું છું અને કેરી બહુ જ સરસ, એનું ફળ મોટું હોય છે, મીઠું હોય છે, બગડતી નથી અને મારો અનુભવ બહુ જ સારો છે અને મારા ઓળખીતાને પણ હું કહું છું અને બહુ જ બધા લોકો અહીંયા કેરી લેવા આવે છે અને બહુ જ સારી છે. એટલે મારો એક રિક્વેસ્ટ છે, તમે બી એકવાર આવીને અહીંયા મુલાકાત લો અને તમે પોતે બી અનુભવ કરો. મેં તો કર્યો છે, પણ તમે પોતે પણ કરો.
મારું નામ અંકિત રતિભાઈ ચોથાણી છે. ગામ આકોલવાડી છે. આકોલવાડીના ખેડૂત છીએ. અમે અહીંયા આખા તાલુકાના, તાલાળા તાલુકાના ખેડૂતો બધાય કેસર કેરી વેચવા માટે અહીંયા વસ્ત્રાપુર લેકની સામે સંજીવની હોસ્પિટલની બાજુમાં દર વર્ષે આવીએ છીએ. છેલ્લા 10 વર્ષથી આ કાર્બાઇડ ફ્રી કેરી ખવડાવીએ છીએ. સારી વસ્તુ માટે અમે સારા ગ્રાહકને સારી વસ્તુ મળે એટલા માટે અમારા ફાર્મ ઉપરથી તૈયાર કરી અને સારી કેરી ખવડાવવા માટે અહીંયા આવ્યા છે. અત્યારે કેસર કેરીના ભાવ 1000 રૂપિયાથી માંડી અને 1400 રૂપિયા સુધીના છે. અલગ અલગ વેરાયટી છે. સારી કેરી 1400 રૂપિયા, 1200 રૂપિયા, 1300 રૂપિયા જેવા ભાવ છે. અહીંયા અત્યારે 30 ખેડૂતો જેવા આવ્યા છે, બરાબર છે. આ વખતે કેસર કેરીનો પાક થોડોક ઓછો છે, એટલા માટે ઓછા સ્ટોલ થયા છે અને ભાવ પણ આ વખતે થોડોક ગ્રાહકોને લાગશે કે વધારે છે, પણ ઉત્પાદન 20થી 25% છે. બાકી ફળ અત્યારે 3થી 4 પ્રકારનું છે.
કેટલા પ્રકારનું અહીંયા ફળ હોય છે આપણી પાસે?
1000 રૂપિયા વાળું છે, 1200 વાળું છે અને 1400 વાળું છે.
આપણે દરેક ખેડૂતોને તાલાળા તાલુકો, ગીરગઢડા તાલુકો અને અન્ય તાલુકાના ખેડૂતોને 2012થી ahmedabadમાં કેસર કેરીનું વેચાણ કરવા માટે ખેડૂતો પોતે જ પોતાની કેરી વેચે એવું આયોજન કર્યું. 2012થી 2024 અત્યારે અંદાજિત 38થી 40 ખેડૂતો આવેલા છે.
અને ફળ કઈ કયા, કેટલા પ્રકારના ફળ છે આપણી પાસે અહીંયા કેરીમાં?
એક નંબર, બે નંબર ને ત્રણ નંબર કેસર કેરી જો અહીંયા છે. બીજી કોઈ કેરી અમારે ઉત્પાદનમાં થતી નથી.
અને ભાવની વાત કરીએ તો કઈ રીતના ભાવ છે?
ભાવ તો જેવી કેરી એક નંબર, બે નંબર, ધારો કે 1000 છે, 1200 છે, 1400 છે, 1600 છે. સારી કેરી હોય, જમ્બો કેસર હોય તો.